નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. વડોદરા શહેરમાં આવેલ ગુરૂકુળ ચાર રસ્તા પાસે આવેલ શ્રી નારાયણ વિદ્યાલયમાં આજરોજ સવારે 1 વાગ્યોના સમયે શાળાની પાછળની દિવાલનો ભાગ તૂટી પડતા નાની મોટી જાનહાનિ થઈ હતી, જેમાં શાળાના ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ખ્યાલ નહીં, અકસ્માતે જ પડી છે.
તમે લોકો હતા ને?
હા.
તમારું નામ?
મારું નામ રાવલ જૈનવ.
ઓકે, તમે આ સ્કૂલમાં સ્ટડી કરો છો?
હા.
ઓકે, શું ઘટના ઘટી જણાવશો?
અહીંયા આપણે 1-1:30 વાગ્યે ખબર નહીં શું થયું કે આ દિવાલ પડી ગઈ.
ઓકે, દિવાલ પડી ત્યારે તમે શું કરતા હતા અહીંયા?
આમ તો જો અમારી ઉપર હાજરી પુરાતી હતી.
અચ્છા, હાજરી પૂરાતી. અને જે ક્લાસ ચાલુ છે એ ક્લાસમાં છોકરાઓ હતા?
હા, હતા હતા.
એ ચાલુ ક્લાસમાં ભણતા હતા અને દિવાલ પડી. આ રીતનો આખો ક્લાસરૂમ છે એ પડ્યો?
હા. કયો?
એ ક્લાસ, આખો ક્લાસરૂમ પડ્યો.
હા, છે ક્લાસરૂમ. હા.
કેટલા ટાઈમથી તમને લાગે છે કે આ રિપેરિંગ કરાવવા જેવું છે ને આ લોકો કરાવતા નથી?
એવું તો ખબર નહીં, એમ કે.
મને ખબર છે, વેકેશનમાં આવું થયું હતું, ઉદયનું થયું હતું.
હા,
પણ ત્યારે પણ અહીંયા અમે હતા ત્યારે પ્રિન્સિપલ મેમને ત્યારે જ ખબર પડી.
દિવસ પહેલાં તમે જે આ પડ્યું એ જ ક્લાસમાં હતા?
આ અહીંયા, હા, એ જ ક્લાસમાં હતા અમે.
આ સ્કૂલનું નામ શું છે?
શ્રીનારાયણ વિદ્યાલય.
શ્રી નારાયણ વિદ્યાલય. આ ઘટના બની ત્યારે તમે બધા અહીંયા જ હતા હાજરીમાં?
હા, તે પેલી સાઈડ હતા. અમારા કોન્સેપ્ટમાં આવું થયું.
ઓકે, છોકરાઓને કેટલું વાગ્યું છે અહીંયા?
ત્રણે છોકરાઓનું માથું કે એવું બધું ફાટ્યું હતું.
માથું ફાડ્યું એટલે ઉપરથી સીધા નીચે પડ્યા છે.
હા, એટલે અહીંયા બધા નાસ્તો કરતા હતા ને એકદમથી પડ્યા. મેં વોશરૂમ જતો હતો ત્યારે જ એવું થયું.
ઓકે, શું નામ તમારું?
કાવ્ય.
Thank you Kavya.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.